ભરૂચમાં સંત નિરંકારી મિશન દ્વારા zonal બાળ સમાગમનું ભવ્ય આયોજન ભરૂચથી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે સંત નિરંકારી મિશન દ્વારા zonal બાળ સમાગમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ સમાગમમાં ભરૂચ ઉપરાંત અંકલેશ્વર, વિલરાજબીપળા અને વલ્લભ વલ્લવવિદ્યાનગરમાંથી મોટી સંખ્યામાં અન્યુઆયોએ હાજરી આપી હતી સમગ્ર માહોલમાં આધ્યાત્મિક ઉર્જા ઊર્જાને સ્નેહનું વિશેષ વાતાવરણ છવાયું હતું આ પ્રસંગે મુંબઈથી પધારેલા સંત પ્રવીણભાઈ છાપરાજીના હસ્તે બાળ પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું પ્રદર્શન માં બાળકો દ્વારા તૈયાર કરાયેલા શૈક્ષણિક ધાર્મિક અને સામાજિક સંદેશ આપતા મોડેલ્સ અને ધ્યાન આકર્ષિત કરી રહ્યું હતું બાળ સમાગમ અંતર્ગત બાળકો દ્વારા નાની આર્ટ પરફોર્મન્સ માં સંસ્કાર શાંતિ પ્રેમ અને માનવતાના મૂલ્યો સ્પષ્ટ કર્યા હતા દર્શકો દ્વારા પણ બાળકોના ઉત્સાહને ભરોસો આપી ઉભા થઈને તાલીઓ સાથે તેમને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું સમાપન પ્રસંગે સંત પ્રવીણભાઈ છાબડાજીએ પોતાના પ્રવચન દ્વારા શાંતિ એકતાને

એમાં અઢીસો થી પણ વધારે બાળકોએ ભાગ લીધો છે અને અનેકો સાંસ્કૃતિક પ્રક્રિયા દ્વારા મેન્ટલ હેલ્થ કઈ રીતે બેલેન્સ કરવું આધ્યાત્મિક ને કઈ રીતે બેલેન્સ કરવું પ્રોફેશનલ લાઈફ સાથે કઈ રીતે બેલેન્સ કરવું વ્યસન મુક્તિ જેવા અને જે બ્રહ્મો સમાજની અંદર ફેલાઈ રહ્યા છે એ બ્રહ્મોથી મુક્ત કઈ રીતે કઈ થઈ જવું એ રીતને કારણે અઢીસો મહાત્માઓને ભાગ લીધો તો બાળકોએ ભાગ લીધો છે અને એમાં બરોડા જોન નહી બરોડા છે બિલ ભરૂચ અંકલેશ્વર રાજપીપળા અનેકો સ્થાનેથી મહાત્મા આશીર્વાદ આપી રહ્યા છે અને આજે પ્રદર્શન નું એવું રૂપ બન્યું છે કે આ એક ધાર્મિક પ્લેસ છે પબ્લિક પ્લેસ છે અને પબ્લિક પ્લેસ ને બી આ પ્રદર્શન ઓપન રૂપમાં ખુલ્લી ખુલ્લી બનાવવામાં આવી છે દરેકે દરેક એને શ્રદ્ધાળુ આવી અને એનો આનંદ લઈ આનંદ લઈ લે છે